નમસ્કાર મિત્રો, આજે આપણે એવા વ્યક્તિની વાત કરવાના છીએ જેમની અત્યાર સુધીની દરેક ભવિષ્યવાણી આ કળિયુગમાં સાચી થઈ રહી છે. હવે તેમણે ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધી અન્ય ઘણી નવી બાબતો વિશે ભવિષ્યવાણી કરી છે જે આંખો સામે જ સાચી થતી જોવા મળી રહી છે. મિત્રો, હું તમામને વિનંતી કરું છું કે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જોવો. તમારો પ્રેમ અને સહયોગ જ અમને આગળ વધારે છે. મિત્રો, અયોધ્યાના રહેવાસી શ્રી હરિદયાલજી મિશ્રાએ ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધીના મૃત્યુની ભવિષ્યવાણી અગાઉથી જ કરી દીધી હતી, જેના કારણે તેમની સરકારી તપાસ થઈ, પોલીસના સવાલોના જવાબ પણ આપવા પડ્યા. હવે આશ્ચર્યની વાત એ છે કે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વિશે એક ખૂબ મોટી અને ચોંકાવનારી ભવિષ્યવાણી કરી છે, જે સાંભળીને ઘણા લોકો આશ્ચર્યમાં છે. આખરે તેમણે કેવી ભવિષ્યવાણી કરી છે? આ પ્રશ્ન લોકોના મનમાં છે અને દરેક જાણવા માંગે છે કે શ્રી હરિદયાલજી મિશ્રાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વિશે કઈ મોટી ભવિષ્યવાણી કરી છે. ખરેખર જ્યારે ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીનું મૃત્યુ થયું અને જ્યારે સંજય ગાંધીનું મૃત્યુ થયું, તો આ બંનેના મૃત્યુ પહેલા જ અયોધ્યાના નિવાસી શ્રી હરિદયાલ મિશ્રજીએ પોતાની ભવિષ્યવાણીમાં કહી દીધું હતું કે તેમનું મૃત્યુ થવાનું છે. જ્યારે આ વાત સાચી થઈ તો હરિદયાલ મિશ્રજીની આ ભવિષ્યવાણીઓ તે સમયે સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બની ગઈ. દરેક ગલી, મહોલ્લા, નાકે લોકો આ ભવિષ્યવાણીઓની ચર્ચા કરતા હતા અને આ ચર્ચાના કારણે જ તે સમયે હરિદયાલ મિશ્રજી સુરક્ષા એજન્સીઓના શંકાના ઘેરામાં આવી ગયા, કારણ કે આટલા મોટા હોદ્દા પર બેઠેલા વ્યક્તિના મૃત્યુની ભવિષ્યવાણી કરવી અને તે સાચી થઈ જવી એ કોઈ સામાન્ય વાત નહોતી, જેના કારણે હરિદયાલ મિશ્રજીને ઘણા સમય સુધી પોલીસ કસ્ટડીમાં પણ રાખવામાં આવ્યા. અલગ અલગ એજન્સીઓએ તેમની પૂછપરછ કરી, સવાલ જવાબ કરવામાં આવ્યા, પરંતુ પછી તપાસમાં આ વાત સામે આવી કે તેમણે જે પણ દાવો કર્યો હતો તે પોતાની ભવિષ્યવાણીઓ દ્વારા કર્યો હતો અને તેમના મૃત્યુ પાછળ હરિદયાલ મિશ્રજીનો કોઈ હાથ નહોતો. મિત્રો, સૌથી પહેલા વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. સાથે જ અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં તેઓ ફરી એકવાર સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બન્યા છે. ખરેખર તેમણે ભારતના વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી વિશે એક ખૂબ મોટી અને ચોંકાવનારી ભવિષ્યવાણી કરી. જ્યારે તેમણે આ ભવિષ્યવાણી કરી તો પહેલા લોકોમાં આ ચર્ચાનો વિષય બન્યો. લોકોએ વિચાર્યું કે કદાચ આ વખતે પણ તેમણે કંઈક ખૂબ ભયાનક કહ્યું હશે, પરંતુ જેમ જેમ આ વાત મીડિયા સુધી પહોંચી અને મોટી મોટી સુરક્ષા એજન્સીઓ સુધી પહોંચી, ત્યારે ફરી એકવાર નક્કી થયું કે તેમણે જે પણ દાવો કર્યો તે પોતાની ભવિષ્યવાણીઓ દ્વારા કર્યો અને તેની પાછળ કોઈ બીજું રહસ્ય નથી. હવે આવો જાણીએ કે શ્રી હરિદયાલજી મિશ્રાએ આખરે શું ભવિષ્યવાણી કરી છે. મિત્રો, શ્રી હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓની વાત કરીએ, તેમણે કહ્યું હતું કે ભારતમાં એક એવા વડાપ્રધાન આવશે જે વિશ્વ રાજનીતિમાં મહત્વની ભૂમિકા ભજવશે. શ્રી હરિદયાલજીએ સ્પષ્ટપણે નરેન્દ્ર મોદીજીનું નામ લીધું હતું અને ભવિષ્યવાણી કરી હતી કે નરેન્દ્ર મોદીજી ફરી એકવાર ભારતના વડાપ્રધાન બનશે. આ ઉપરાંત ભવિષ્યવાણીઓમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે ભારત એક નવો અધ્યાય લખશે અને ભારત યુદ્ધ, વિભાજન અને સત્તા પર કાબૂ મેળવવામાં મોટી ભૂમિકા ભજવશે. આ ભવિષ્યવાણીઓ જોતા એવું લાગે છે કે ભારતમાં ટૂંક સમયમાં કેટલાક મોટા ફેરફારો થશે. જો કે ભવિષ્યવાણીઓ વિશે ઘણા પ્રકારના મંતવ્યો છે અને તેના પર વિશ્વાસ કરવો એ દરેકની પોતાની ઈચ્છા છે, પરંતુ જ્યારે આપણે શ્રી હરિદયાલજીની ભવિષ્યવાણીઓ જોઈએ તો એવું લાગે છે કે આગામી દિવસોમાં ભારત માટે ઘણી મહત્વની ઘટનાઓ બની શકે છે. આપણે એટલું જ કહી શકીએ કે ભવિષ્યવાણીઓ હંમેશા એક રસપ્રદ અને રહસ્યમય વિષય રહી છે. શું ખરેખર આ ભવિષ્યવાણીઓ સાચી થશે એ તો આવનારો સમય જ બતાવશે. તમને શું લાગે છે, શું ભારતમાં આગામી સમયમાં ખરેખર કેટલાક મોટા ફેરફારો થશે કે પછી આ ફક્ત એક અફવા છે? અમને તમારા વિચારો જાણીને આનંદ થશે. ભારત એક વિશાળ અને વૈવિધ્યપૂર્ણ દેશ છે, જ્યાં સદીઓથી ઘણા ફેરફારો થતા રહ્યા છે. શ્રી હરિદયાલજી મિશ્રાએ પોતાની ભવિષ્યવાણીમાં સંકેત આપ્યો હતો કે ભારત આગામી સમયમાં એક નવો ઇતિહાસ લખશે. તેમના મુજબ આ ઇતિહાસ યુદ્ધ, વિભાજન અને સત્તાના ખેલ સાથે સંબંધિત હશે, જેની અસર ફક્ત દેશની અંદર જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વની રાજનીતિ પર પડશે. ભારતની અંદર આ ફેરફારો કયા સ્વરૂપમાં હશે અને તેની અસરો શું હશે, આ પ્રશ્ન સમય સાથે જ સ્પષ્ટ થશે. પરંતુ હરિદયાલજી મિશ્રના દાવા પાછળ એક ઊંડી દૃષ્ટિ છુપાયેલી છે. તેમની ભવિષ્યવાણી આ બાબત પર પણ પ્રકાશ પાડે છે કે ભારત એક શક્તિશાળી અને પ્રભાવશાળી દેશ તરીકે ઉભરશે, જેની રાજનીતિ અને આંતરિક સંઘર્ષ વૈશ્વિક રાજનીતિમાં મહત્વનું સ્થાન બનાવશે. આ ફેરફારો ફક્ત નાના ફેરફારો નહીં હોય, પરંતુ ભારતીય સમાજ, રાજનીતિ અને શક્તિની રચનામાં ઊંડા ફેરફારો થઈ શકે છે. શ્રી મિશ્રએ એવું પણ કહ્યું હતું કે ભારતના ભવિષ્યમાં યુદ્ધ અને વિભાજન જેવી ઘટનાઓ પણ થઈ શકે છે.
અને આ બાબતથી એ સ્પષ્ટ થાય છે કે આગામી સમયમાં ભારત એક નવી પડકારનો સામનો કરી શકે છે. ભારતના ઇતિહાસમાં ઘણી વખત સત્તાના સંઘર્ષો થયા છે અને આ વખતે પણ એ શક્ય છે કે આગામી કેટલાક વર્ષોમાં ભારતીય રાજનીતિમાં નવો વળાંક આવે. શ્રી હરિદયાલજી મિશ્રએ એવું પણ ભવિષ્યવાણી કરી હતી કે ભારતની રાજનીતિમાં એક નવો ચહેરો ઉભરી શકે છે, જે ફક્ત દેશની રાજનીતિ જ નહીં, પરંતુ વૈશ્વિક રાજનીતિમાં પણ મહત્વની ભૂમિકા ભજવશે. આ ભવિષ્યવાણીના આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે નરેન્દ્ર મોદીજી પછી ભારતીય રાજનીતિમાં એક નવો નેતા સામે આવી શકે છે, જે આગામી કેટલાક દાયકાઓ સુધી ભારતના નેતૃત્વને પ્રભાવિત કરશે. આ ભવિષ્યવાણી પછી કેટલાક લોકોનું એવું માનવું છે કે આ ફેરફાર ધીમે ધીમે થશે અને ભારતીય રાજનીતિમાં ફક્ત એક નવો વડાપ્રધાન જ નહીં, પરંતુ નવી રણનીતિઓ, નવા વિચારો અને શાસન વ્યવસ્થાનો નવો રીત રસ્તો આવી શકે છે. આ ફેરફાર ભારતીય જનતા પાર્ટી બીજેપીના નેતૃત્વમાં થાય કે અન્ય કોઈ પાર્ટીના, એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ શ્રી મિશ્રની ભવિષ્યવાણીએ એ સ્પષ્ટ કરી દીધું છે કે ભારતનું ભવિષ્ય મોટા ફેરફારોથી ભરપૂર હશે. આ ઉપરાંત શ્રી હરિદયાલજી મિશ્રએ ભારતના આંતરરાષ્ટ્રીય સંબંધો વિશે પણ એક ગંભીર ભવિષ્યવાણી કરી હતી. તેમનું કહેવું હતું કે 2024, 2025 અને 2026ની અંદર ભારતને ચીન અને પાકિસ્તાન સાથે સંભવિત સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. આ ભવિષ્યવાણી આ સમયે ખાસ કરીને સુસંગત બની રહી છે, કારણ કે ભારત અને ચીન વચ્ચે સરહદ પર તણાવ સતત વધી રહ્યો છે. બંને દેશો વચ્ચે પૂર્વી લદ્દાખ વિસ્તારમાં ચાલી રહેલા સરહદ વિવાદે એ સંકેત આપ્યો છે કે આગામી સમયમાં બંને દેશો વચ્ચે કોઈ મોટું સંઘર્ષ થઈ શકે છે. ચીને પોતાની બાજુથી સ્પષ્ટપણે કહ્યું છે કે તે ભારતને તિબેટ અને તાઇવાનના મુદ્દાઓ પર હસ્તક્ષેપ નહીં કરવા દે. આ ઉપરાંત ભારતના વધતા સૈન્ય પગલાં અને તિબેટના મુદ્દે ભારતની સક્રિયતાને લઈને પણ ચીનમાં અસંતોષ વધ્યો છે. આ ઉપરાંત ભારતે પોતાની સેનાની તૈનાતી વધારીને સરહદ પર સુરક્ષાને મજબૂત કરી છે અને ચીનને એ ચિંતા થઈ શકે છે કે ભારત હવે તેના કાગડી વિસ્તારો પર પણ હક્ક જમાવવાની સ્થિતિમાં છે. આંતરરાષ્ટ્રીય સ્તરે આ સંઘર્ષ ફક્ત એશિયા જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે ચિંતાનું કારણ બની શકે છે. ચીનની વધતી આક્રમકતા અને ભારતની વ્યૂહાત્મક જવાબી કાર્યવાહી બે દેશો વચ્ચે મોટા યુદ્ધની સંભાવનાને જન્મ આપે છે.
શ્રી હરિદયાલજી મિશ્રએ પોતાની ભવિષ્યવાણીમાં એવું પણ કહ્યું હતું કે 2024 પછી ભારત અને ચીન વચ્ચે સૈન્ય સંઘર્ષ વધી શકે છે, જે આંતરરાષ્ટ્રીય રાજનીતિ માટે એક નવી પડકાર બનશે. ચીન અને પાકિસ્તાન વચ્ચે પણ તણાવની સ્થિતિ વધી રહી છે. ખાસ કરીને પાકિસ્તાન દ્વારા બલુચિસ્તાનમાં ભારતીય હસ્તક્ષેપના આરોપો લગાવવામાં આવી રહ્યા છે. બલુચિસ્તાનની આઝાદીની માંગને લઈને ત્યાંના લોકો સક્રિય થઈ રહ્યા છે અને પાકિસ્તાન આ સમસ્યાને લઈને આંતરરાષ્ટ્રીય દબાણનો સામનો કરી રહ્યું છે. પાકિસ્તાનની અંદર બલુચિસ્તાન પર પોતાની સત્તા ગુમાવવાનો ડર છે, જે ભારત માટે એક વ્યૂહાત્મક અવસર પણ હોઈ શકે છે. આ કારણે પાકિસ્તાન અને ચીન સાથે સંઘર્ષની સંભાવના વધુ પ્રબળ બની ગઈ છે. જો કે આ ફક્ત એક સંભાવના છે, પરંતુ શ્રી હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીના આધારે એવું કહી શકાય કે આગામી થોડા વર્ષોમાં ભારતને આ બંને દેશો સાથે ગંભીર સંઘર્ષોનો સામનો કરવો પડી શકે છે. આ સંદર્ભમાં ભારતની વિદેશ નીતિ, તેની સૈન્ય તૈયારી અને તેની આંતરરાષ્ટ્રીય સ્થિતિ મહત્વની ભૂમિકા ભજવશે. ભારતે આ સંઘર્ષોનો સામનો કરવા માટે પોતાની સુરક્ષા નીતિને વધુ મજબૂત કરવી પડશે અને આ સમયની માંગ છે કે ભારત પોતાની રાષ્ટ્રીય સુરક્ષાને લઈને ગંભીરતાથી વિચારે. ભારતમાં થનારા આ સંઘર્ષો ફક્ત બાહ્ય સંકટો સુધી મર્યાદિત નહીં રહે. એ પણ શક્ય છે કે ભારતે આંતરિક સ્તરે પણ ઘણા ગંભીર રાજકીય અને સામાજિક સંઘર્ષોનો સામનો કરવો પડે. શ્રી હરિદયાલજી મિશ્રે પોતાના દાવાઓમાં કહ્યું હતું કે ભારતમાં યુદ્ધ અને વિભાજન જેવા સંકટો ઉદ્ભવી શકે છે, જે દેશની અંદર રાજકીય અને સામાજિક વ્યવસ્થાને પ્રભાવિત કરશે. ભારતનું આંતરિક સંકટ તે સમયે વધુ ગાઢ બની શકે છે, જ્યારે આંતરરાષ્ટ્રીય દબાણ અને આંતરિક સંઘર્ષો વચ્ચે સંતુલન જાળવવું મુશ્કેલ બની જશે. આ ફેરફારો અને સંઘર્ષોના કારણે ભારતની અંદર રાજકીય, આર્થિક અને સામાજિક તંત્રમાં મોટો ફેરફાર આવી શકે છે. આ સમય ભારતીય નેતાઓ, નીતિ નિર્ધારકો અને જનતા માટે પડકારજનક સમય હોઈ શકે છે, કારણ કે તેમણે ફક્ત આંતરિક સંઘર્ષોનો સામનો જ નહીં કરવો પડે, પરંતુ આંતરરાષ્ટ્રીય વિવાદો અને સંઘર્ષોનો પણ સામનો કરવો પડશે. આખરે જો શ્રી હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓ સાચી પડે તો આગામી દાયકામાં ભારતમાં મોટા ફેરફારો થશે. આ ફેરફારોની અસર ફક્ત દેશની આંતરિક રાજનીતિ અને સામાજિક જીવન પર જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય રાજનીતિમાં પણ ભારતનો પ્રભાવ પડશે. આ સમય નિશ્ચિતપણે એક ઐતિહાસિક ફેરફારનો હશે અને જો આ ભવિષ્યવાણીઓ મુજબ બધું બને તો ભારત એક નવી દિશા તરફ આગળ વધશે.
જે તેને એક શક્તિશાળી અને પ્રભાવશાળી રાષ્ટ્ર તરીકે સ્થાપિત કરશે. ભારતની અંદર આગામી સમયમાં થનારા ફેરફારો અને સંઘર્ષની સંભાવના પર ચર્ચા કરતા એવું કહી શકાય કે શ્રી હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓ સમાજમાં ઘણા પ્રશ્નો ઊભા કરે છે. ભવિષ્યવાણીઓની સચ્ચાઈ શું હશે એ તો સમય જ બતાવશે, પરંતુ આનાથી એક નવી ચર્ચા અને વિચારધારાનો જન્મ થયો છે. શું ભારતની અંદર ખરેખર મોટા ફેરફારો થશે અને શું ભારતે ચીન અને પાકિસ્તાન જેવા દેશો સાથે સંઘર્ષ કરવો પડશે? આ પ્રશ્નોના જવાબ ભવિષ્યમાં જ મળશે, પરંતુ આપણે એ ધ્યાનમાં રાખવું જોઈએ કે ભવિષ્યની ઘટનાઓ અનિશ્ચિત હોય છે અને ઘણી વખત ભવિષ્યવાણીઓ વાસ્તવિકતાથી અલગ હોઈ શકે છે. સમય સાથે એ સ્પષ્ટ થશે ભારતના રાજકીય, સામાજિક અને આંતરરાષ્ટ્રીય સંબંધોમાં કેવા ફેરફારો થાય છે અને આ ફેરફારોની દેશ પર શું અસર પડે છે. ત્યાં સુધી આપણે આ ભવિષ્યવાણીઓની અસર અને તેના સંભવિત પરિણામો પર ચર્ચા કરતા રહીશું અને જોતા રહીશું કે આવનારો સમય ભારત માટે કઈ દિશામાં જશે. મિત્રો, સૌથી પહેલા વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. સાથે જ અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આજે આપણે એવા વ્યક્તિ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જેમની ભવિષ્યવાણીઓ ઇતિહાસની મોટી ઘટનાઓ સાથે જોડાયેલી રહી છે. આપણે અયોધ્યાના નિવાસી શ્રી હરિદયાલજી મિશ્રની વાત કરી રહ્યા છીએ, જેમણે પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધીના મૃત્યુની ભવિષ્યવાણી અગાઉથી જ કરી દીધી હતી. આ ભવિષ્યવાણીઓ ફક્ત દેશભરમાં ચર્ચાનો વિષય નહોતી બની, પરંતુ તેમણે સુરક્ષા એજન્સીઓનું ધ્યાન પણ ખેંચ્યું હતું. જ્યારે શ્રી હરિદયાલજી મિશ્રએ ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધીના મૃત્યુની ભવિષ્યવાણી કરી હતી, તો આ વાતો ફક્ત ભવિષ્યવાણીઓ જ નહોતી, પરંતુ એક ચેતવણીની જેમ માનવામાં આવી હતી. જ્યારે આ ઘટનાઓ વાસ્તવિકતામાં પરિવર્તિત થઈ, તો દરેક આશ્ચર્યચકિત થઈ ગયા. આનાથી હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓનો વિશ્વાસ વધુ મજબૂત થયો. જો કે આ ઘટના તેમના માટે મુશ્કેલીઓનું કારણ બની. ઘણી સુરક્ષા એજન્સીઓએ તેમની પૂછપરછ કરી અને તેમને થોડા સમય માટે પોલીસ કસ્ટડીમાં પણ રાખવામાં આવ્યા, પરંતુ આખરે એ સ્પષ્ટ થયું કે તેમની ભવિષ્યવાણીઓ સાચી હતી અને તેમાં તેમનો કોઈ હાથ નહોતો. આ એક રહસ્ય હતું જેનાથી તેમને અને તેમના દાવાઓને એક નવી ઓળખ મળી. હવે આવો મોદીજી વિશે હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીની વાત કરીએ. શ્રી હરિદયાલજી મિશ્રની એક અન્ય મોટી ભવિષ્યવાણી જે આ દિવસોમાં ચર્ચાનો વિષય બની છે, તે ભારતીય રાજનીતિના મોટા નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જોડાયેલી છે.
શ્રી હરિદયાલજી મિશ્રનું કહેવું છે કે નરેન્દ્ર મોદીજી 2025 સુધી વડાપ્રધાન રહેશે અને ત્યારબાદ તેઓ પોતે જ પોતાનું પદ કોઈ બીજાને સોંપી દેશે. જ્યારે હરિદયાલજી મિશ્રએ આ ભવિષ્યવાણી કરી તો ઘણા લોકોને લાગ્યું કે કદાચ તેમણે કોઈ ખરાબ ખબર આપી છે, પરંતુ તેમણે કોઈ દુઃખદ ઘટનાની ભવિષ્યવાણી નથી કરી. તેમણે ફક્ત એટલું જ કહ્યું કે 2025માં નરેન્દ્ર મોદીજી એક નિશ્ચિત ઉંમરની સીમા સુધી પહોંચ્યા પછી પોતાના પદમાંથી રાજીનામું આપી શકે છે. આ રીતે મોદીજીની રાજનીતિમાં આ મોટો ફેરફાર થઈ શકે છે અને તેઓ આગામી ચૂંટણી પછી પોતાનું પદ કોઈ બીજાને સોંપી શકે છે. અહીં નોંધવા યોગ્ય બાબત એ છે કે નરેન્દ્ર મોદીજીએ અગાઉથી જ રાજનેતાઓની ઉંમરને લઈને એક સીમા નક્કી કરી હતી. તેઓ પોતે પણ એવું માને છે કે કોઈ નેતાએ પોતાની ઉંમરના એક નિશ્ચિત તબક્કે પહોંચ્યા પછી પદ છોડી દેવું જોઈએ. 2025 પછી તેમનો આ નિર્ણય તેમના દ્વારા અગાઉ કરેલી ઘોષણા સાથે સુસંગત હશે. તેથી આ કોઈ અણધારી ઘટના નથી, પરંતુ એક સામાન્ય ફેરફાર હોઈ શકે છે. શ્રી હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓ ફક્ત ભારતીય રાજનીતિ સુધી મર્યાદિત નથી, પરંતુ તેમણે દેશના આંતરરાષ્ટ્રીય પરિપ્રેક્ષ્ય પર પણ પોતાનો અભિપ્રાય આપ્યો છે. તેમણે ભવિષ્યવાણી કરી હતી કે ભારત અને ચીન વચ્ચે સરહદ વિવાદ અને તણાવ આગામી થોડા વર્ષોમાં વધી શકે છે, ખાસ કરીને 2025 અને 2026 દરમિયાન ભારત અને પાકિસ્તાન તેમજ ભારત અને ચીન વચ્ચે તણાવ વધી શકે છે. ચીને સ્પષ્ટપણે કહ્યું છે કે ભારત તિબેટ અને તાઇવાનના મુદ્દાઓમાં હસ્તક્ષેપ કરશે. આના કારણે ચીનને ડર છે કે ભારત તેમના કબજા હેઠળના વિસ્તારોને આઝાદ કરવાનો પ્રયાસ કરશે. આ જ કારણે ભારત પોતાની સેનાની તૈનાતી વધારી રહ્યું છે અને સરહદ પર હજારો સૈનિકો મોકલવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે પાકિસ્તાનમાં બલુચિસ્તાનનો મુદ્દો પણ ખૂબ ગરમ થઈ ગયો છે. બલુચિસ્તાનના લોકો તેને એક કાળા દિવસ તરીકે ગણે છે અને તેમની માંગ છે કે બલુચિસ્તાનને પાકિસ્તાનથી અલગ કરવામાં આવે. આ વિવાદના કારણે પાકિસ્તાને બલુચિસ્તાનમાંથી પોતાની સત્તા ખતમ કરવી પડી શકે છે. શ્રી હરિદયાલજી મિશ્રએ ભવિષ્યવાણી કરી હતી કે ભારતમાં એક એવા વડાપ્રધાન આવશે જે વિશ્વ રાજનીતિમાં મહત્વની ભૂમિકા ભજવશે અને તેમણે સ્પષ્ટપણે નરેન્દ્ર મોદીજીનું નામ લીધું હતું. તેમનું માનવું હતું કે નરેન્દ્ર મોદીજી ભારતના વડાપ્રધાન તરીકે એક નવો અધ્યાય લખશે. તેમની ભવિષ્યવાણીઓ મુજબ ભારત યુદ્ધ, વિભાજન અને સત્તાના મુદ્દાઓમાં મહત્વની ભૂમિકા ભજવશે. આ રીતે આગામી સમયમાં ભારત માટે ઘણી મહત્વની ઘટનાઓ બની શકે છે.
ભવિષ્યવાણીઓ હંમેશા એક રહસ્યમય વિષય રહી છે. કેટલાક લોકો તેના પર વિશ્વાસ કરે છે, તો કેટલાક તેને ફક્ત અફવા માને છે. હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓ પણ આ શ્રેણીમાં આવે છે. જો કે તેમનો દાવો છે કે તેમણે જે કંઈ પણ ભવિષ્યવાણી કરી છે તે તેમનો વ્યક્તિત્વ દૃષ્ટિકોણ છે અને તે કોઈ રાજકીય કે વ્યક્તિગત ઉદ્દેશથી પ્રેરિત નથી. હવે પ્રશ્ન એ છે કે શું શ્રી હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓ સાચી પડશે કે પછી આ ફક્ત એક અફવા છે? શું આગામી સમયમાં ખરેખર ભારતમાં મોટા ફેરફારો થશે? આ પ્રશ્ન દરેકના મનમાં છે અને તેનો સાચો જવાબ ફક્ત સમય જ આપી શકે છે. તમને શું લાગે છે? શું આગામી સમયમાં ખરેખર કંઈક મોટું થવાનું છે કે પછી આ ફક્ત એક અસામાન્ય વિચાર છે? અમને તમારા વિચારો જાણીને આનંદ થશે. શ્રી હરિદયાલજી મિશ્ર, જે ઉત્તર પ્રદેશના અયોધ્યા જિલ્લાના નિવાસી છે, તેમણે ઘણા વર્ષો પહેલા ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી અને તેમના પુત્ર સંજય ગાંધીના મૃત્યુની ભવિષ્યવાણી કરી હતી. આ ભવિષ્યવાણીએ સમગ્ર દેશને ચોંકાવી દીધો હતો, કારણ કે તેમણે આ બંને નેતાઓના મૃત્યુ વિશે અગાઉથી જ માહિતી આપી દીધી હતી. ત્યારબાદ જ્યારે આ ઘટના સાચી પડી, તો હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓને લઈને સમગ્ર દેશમાં ચર્ચાનો માહોલ બની ગયો. આ ભવિષ્યવાણીઓએ ફક્ત સામાન્ય લોકોને જ નહીં, પરંતુ સુરક્ષા એજન્સીઓ અને સરકારી તપાસનો પણ સામનો કરવો પડ્યો. આ સમયે હરિદયાલજી મિશ્ર ફરી એકવાર ચર્ચામાં છે. આ વખતે તેમનો દાવો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને લઈને છે. તેમણે એક ચોંકાવનારી ભવિષ્યવાણી કરી છે, જેને જાણીને ન ફક્ત સામાન્ય લોકો, પરંતુ ઘણા રાજનેતાઓ અને સુરક્ષા એજન્સીઓ પણ સ્તબ્ધ થઈ ગઈ. તેમના મુજબ નરેન્દ્ર મોદીજીનો વડાપ્રધાન તરીકેનો કાર્યકાળ 2025 સુધી જ રહેશે. આ ભવિષ્યવાણીએ ફરી એકવાર સમગ્ર દેશમાં હડકંપ મચાવી દીધો છે. આ લેખમાં આપણે હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓ પર ચર્ચા કરીશું, તેમના દાવાઓને લઈને ઊભા થયેલા પ્રશ્નોનું વિશ્લેષણ કરીશું અને આ સંભાવના પર વિચાર કરીશું કે આ ભવિષ્યવાણીઓનો સચ્ચાઈ સાથે કેટલો સંબંધ છે. સાથે જ આપણે એ પણ જાણીશું કે ભવિષ્યવાણીઓને લઈને સમાજમાં શું પ્રતિક્રિયા છે અને તેની શું અસર થઈ શકે છે. હરિદયાલજી મિશ્રનું નામ એવા લોકોમાં સામેલ છે જેમણે ઘણી ઘટનાઓ અને વ્યક્તિઓ વિશે ભવિષ્યવાણીઓ કરી, જે સમય સાથે સાચી સાબિત થઈ. તેમણે ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી અને તેમના પુત્ર સંજય ગાંધીના મૃત્યુની ભવિષ્યવાણી તેમના મૃત્યુ પહેલા જ કરી દીધી હતી. આ ભવિષ્યવાણી એટલી સટીક હતી કે જ્યારે બંનેનું મૃત્યુ થયું તો હરિદયાલજી મિશ્ર વિશે ચર્ચા શરૂ થઈ ગઈ. આ ઘટનાએ તેમને દેશભરમાં પ્રખ્યાત કરી દીધા. ત્યારબાદ તેમણે ઘણી તપાસનો સામનો કરવો પડ્યો અને પોલીસે તેમની પૂછપરછ કરી, જો કે તપાસમાં એવું જાણવા મળ્યું કે તેમણે જે ભવિષ્યવાણીઓ કરી હતી તે તેમના આધ્યાત્મિક દૃષ્ટિકોણ અને આંતરિક જ્ઞાન પર આધારિત હતી અને તેમાં કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કે ષડયંત્ર નહોતું. આ દિવસોમાં હરિદયાલજી મિશ્રે એક બીજી ભવિષ્યવાણી કરી છે, જે ફરી એકવાર બધાનું ધ્યાન ખેંચી રહી છે. તેમણે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી 2025 સુધી વડાપ્રધાન પદ પર રહેશે, પરંતુ ત્યારબાદ તેઓ આ પદ કોઈ બીજાને સોંપી દેશે. તેમનું કહેવું છે કે નરેન્દ્ર મોદીજીએ પોતાની ઉંમર અને રાજનીતિ વિશે જે કંઈ કહ્યું હતું તે હિસાબે 2025માં તેઓ પોતે જ વડાપ્રધાન પદેથી અલગ થઈ જશે. આ એક પ્રકારે મોદીજીના અગાઉના દાવાનું પાલન કરવું હશે, જે તેમણે પહેલેથી જ કર્યું હતું. આ ભવિષ્યવાણી સોશિયલ મીડિયા પર ખૂબ ચર્ચાનો વિષય બની છે. ઘણા લોકો તેના પર વિશ્વાસ કરે છે, જ્યારે કેટલાક તેને ફક્ત એક અનુમાન માને છે. જો કે ભવિષ્યવાણીઓ વિશે ઘણા મત છે અને તેનું સાચું હોવું કે ન હોવું એ સમય પર નિર્ભર કરે છે. હરિદયાલજી મિશ્રે એક બીજી મહત્વની bhavishyvani કરી છે, જે ભારતના આંતરરાષ્ટ્રીય સંબંધો સાથે જોડાયેલી છે. તેમણે કહ્યું કે 2025 અને 2026ની અંદર ભારતને ચીન અને પાકિસ્તાન સાથે સંભવિત સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. આ બયાન આ સમયે ચીન અને ભારત વચ્ચે વધતા તણાવને જોતા ખૂબ સુસંગત લાગે છે. ચીને સ્પષ્ટપણે કહ્યું છે કે ભારત તિબેટ અને તાઇવાનના મુદ્દામાં પોતાની ભૂમિકા ભજવી શકે છે, જે બંને દેશો વચ્ચે તણાવનું કારણ બની શકે છે. ચીનના પોતાના વિસ્તારોમાં ભારત ચીનની વધતી પ્રવૃત્તિઓને લઈને પણ આ કારણે ઘણા નિષ્ણાતો અને ભવિષ્યવક્તાઓ એમાં યું છે કે 2025માં ભારત અને ચીન વચ્ચે એક મોટો સંઘર્ષ થઈ શકે છે, જે ફક્ત એશિયા જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે ચિંતાનો વિષય બનશે. શ્રી હરિદયાલ મિશ્ર એ એવું પણ કહ્યું હતું કે ભારત આગામી સમયમાં એક નવો ઇતિહાસ લખશે. તેમણે ભવિષ્યવાણી કરી હતી કે ભારત યુદ્ધ, વિભાજન અને સત્તાના ખેલમાં મુખ્ય ભૂમિકા ભજવશે. આ ભવિષ્યવાણી સંકેત આપે છે કે ભારતમાં મોટા ફેરફારો થઈ શકે છે, જેની અસર ફક્ત દેશની અંદર જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય રાજનીતિ પર પણ પડશે. આ ઉપરાંત તેમણે ભારતમાં એક નવા વડાપ્રધાનના ઉભરવાની વાત પણ કરી હતી, જે વૈશ્વિક રાજનીતિમાં મહત્વની ભૂમિકા ભજવશે. શ્રી હરિદયાલજી મિશ્રની આ ભવિષ્યવાણી વિશે કેટલાક લોકો માને છે કે આ એક સંકેત હોઈ શકે છે કે નરેન્દ્ર મોદીજી પછી ભારતીય રાજનીતિમાં કોઈ નવો ચહેરો ઉભરી શકે છે. ભવિષ્યવાણીઓ હંમેશા એક રહસ્યમય અને રસપ્રદ વિષય રહી છે. ક્યારેક તે સાચી સાબિત થાય છે તો ક્યારેક નથી.
આ મામલે હરિદયાલજી મિશ્રની ભવિષ્યવાણીઓ પણ રહસ્યમય અને અંતર્દૃષ્ટિથી ભરેલી છે. ભલે તે સાચી હોય કે ન હોય, પરંતુ આ ભવિષ્યવાણીઓએ ફરી એકવાર સમગ્ર દેશનું ધ્યાન આકર્ષિત કર્યું છે અને તેમને ચર્ચાનું કેન્દ્ર બનાવી દીધા છે. આખરે ભવિષ્યવાણીઓની સચ્ચાઈ સાથે કેટલો સંબંધ છે એ તો સમય જ બતાવશે. આવનારો સમય જ એ બતાવશે કે હરિદયાલ મિશ્રની ભવિષ્યવાણીઓ સાચી સાબિત થાય છે કે નહીં. તો મિત્રો, ફરી મળીશું આવા જ રસપ્રદ વિડિયો સાથે. ત્યાં સુધી તમામનો ખૂબ ખૂબ આભાર.